પાટણ શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વર્ષ બે હજાર પંદરથી વર્ષ બે હજાર ઓગણીસના સમય દરમિયાન પ્રથમ હપ્તાની એડવાન્સ રકમ રૂપિયા ત્રીસ હજાર મેળવીને આજ દિન સુધી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કામ શરૂ નહીં કરનાર અઢાર જેટલા લાભાર્થીઓ સામે ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી હકીકત મુજબ પાટણ શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વર્ષ બે હજાર સોળથી બે હજાર ઓગણીસના સમય દરમિયાન પ્રથમ એડવાન્સ હપ્તાની રૂપિયા ત્રીસ હજારની રકમ મેળવી આજ દિન સુધી પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરી શરૂ નહીં કરનાર પાટણ શહેરના જુદા જુદા વિસ્તારના અઢાર જેટલા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના કામો શરૂ કરવા અનેક વખત નોટિસો તેમજ મૌખિક જાણ કરવા છતાં લાભાર્થીઓએ આજ દિન સુધી આવાસ યોજનાના કામ શરૂ નહીં કરી સરકારના પ્રથમ હપ્તાની એડવાન્સ મેળવેલી રૂપિયા ત્રીસ હજારની રકમ પણ સરકારમાં પરત જમા નહીં કરાવતા આખરે આવા લાભાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવા સરકારની સૂચના અનુસાર ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવનાર હોવાનું પાટણ નગરપાલિકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરી સંભાળ સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ વિરલબેન રાવલે જણાવ્યું હતું. આ અઢાર લાભાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાશે, જેના નામો ભીલ લક્ષ્મીબેન રમણજી, રમેશભાઈ મંગલભાઈ પરમાર, કાપડિયા મફતલાલ, સિપાઈ ગુલઝાન બીબી, લિંબાચિયા સેવંતીલાલ, સિપાઈ બિલકિસ બાનુ મહેબૂબ ખાન, સોલંકી કલ્પેશ રમેશભાઈ, સોલંકી રમેશભાઈ, ઠાકોર પ્રતાપજી પોપટજી, ધોબી ઈસુફભાઈ ચાંદભાઈ, ભુરે ખાન ભીખા બલોચ, દલપતભાઈ નરસિંહભાઈ મકવાણા, દિનેશભાઈ મફતભાઈ ભીલ, ફિરોજ બાનુ રહેમાન ખાન બલોચ, મોદી જયેન્દ્રકુમાર નવીનભાઈ ઓખાજી ઠાકોર, પ્રજાપતિ ડાયાભાઈ અને સોલંકી હંસાબેન ભરતભાઈનો સમાવેશ થાય છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે લાભાર્થી પાસે પોતાનો પ્લોટ હોય એમાં એમને મકાન બનાવવા માટે સરકારશ્રી તરફથી સાડા ત્રણ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે અને એમાં અરજદારનો કે આવાસનો કેસ મંજૂર થાય એટલે સરકાર લાભાર્થીના ખાતામાં ત્રીસ હજાર પ્રથમ હપ્તા તરીકે જમા કરાવે છે. ત્યારબાદ લાભાર્થીએ સ્ટેજ વાઇઝ જેમ કામ થાય એ પ્રમાણે એમને બીજા હપ્તા ફાળવતા હોય છે. પરંતુ અઢારેક જેટલા લાભાર્થી એવા છે કે જેમને પ્રથમ હપ્તો મળી ગયો છતાં એમને આવાસનું કામ શરૂ કરાવેલ નથી. બે વર્ષ ઉપરાંતનો સમય ગયો છે. આ બાબતે નગર નગરપાલિકાના આવાસ યોજનાના જે કર્મચારી છે એમને ફોલોઅપ લેતા પણ એમને કામ શરૂ નથી કરેલા અને છેલ્લે આટલા લાંબા સમયથી કામ કર્યા નથી એટલે એ રકમ પરત જમા કરાવવા નગરપાલિકાએ નોટિસ પણ ત્રણ વાર આપેલ છે, છતાં પણ એ લોકોએ પૈસા જમા કરાવેલા નથી. એટલે સરકારી પૈસાના દુરુપયોગ બદલ એમની સામે પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટને કાગળ લખેલ છે અને હાલમાં પોલીસ તરફથી એની પૂછતાછ ચાલુ છે. એ વિધિ કરી અને સરકારી નાણાં પરત જમા થાય અને પરત ના જમા કરાય એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.